આમ તો જો આ મારું બેટું કેવું કહેવાય, આ છોડીનો બાપો શ્યાં હોય છે શી ખબર, ઘરમાં ઉતા હોય કે શું? હું બાટી થઈ છે, કોઈ મારે આમું નથી જોતું કરવું મારે. પણ મારું બેટું એક ખરું કહેવાય, આવી તા સોડી છૂટી જાય. આને જ નહીં કારું જાદુ કંઈક મારા માથે કર્યું હોય ને કે મારી માં બાડી થઈ જાય. મને જ લાગે હે કે આ સોડીએ જ મારા માથે કંઈક કારું જાદુ કર્યું લાગે હે. એમાં તો ખાલી પેટમાં દુખવાનું બહાનું કર્યું હતું તો હાલતા હાલતા બાડી થઈ જાય. એમ કાંઈ થોડુંક કાંઈ હોય, હું એમ થોડીક કાંઈ બાડી થઈ જાઉં. આ સોડીએ જ મારા માથે કાંઈક કરેલું હે. પણ મારે આને પૂછવું કેમ કે તે મને બાડી કરી હે, હાજી કર. એ ભગવાન, આના બાપુ ઘરમાં હશે ને તો પૂછીશ તો આ મને મારશે. સારું કર્યા એના બાપાને હાંધા ન કર્યા કે મારી માએ મને બાંધી હતી, નકર તો આ ઝાંટિયા બાટિયા મારું હોય તારે ઉડી ગયું હોત. લાય પેલા પૂછી જવું કે તારો બાપો શ્યાં છે, પછી આ ભલાનો વારો લઈ લઉં. કાંઈ નકર આખી જિંદગી હું બાડી રહીશ તો શું કરીશ? મારો ફોને આયા જ્યાં હતો પણ જ્યાં જોવાય છે, મારી ફોન ને ફોન કરવો હે. એ સોડી બટા શા છો?
એ શું?
એ મારા દીકરા આયા આય તો. એ બટા એક પાણીનો ખર્ચો તો પા મારી દીકરી જા, હું તો બાડી થઈ જાય, કોક તો મારા આમું જોવો.
હેલો.
એ બટા સોડી, એ તારા બાપુ છે કે શાય જ્યાં હે?
એ બા વાડીએ ગાયું સારવા ગયા હે.
હા તો મને આ ગલા જાય, આ મને બાડી ત્યાં શું કામ કરી તો કે?
પણ બા મેં કાંઈ નથી કર્યું.
મને ખબર છે બધી, મારા મોતે તે કારું જાદુ કર્યું છે, મને હાજી કર મારા બાપ.
એ બા મને એવું કાંઈ આવડતું નથી, શું કહેવાય એ મને નથી ખબર.
આ સોડી આમ નહીં મને, એ હાજી બોલ, તે જ કારું જાદુ કર્યું છે, નકર આ તારી માં હાલતી ફરતી બાડી નો થાય.
મેં કાંઈ નથી કર્યું. તમને મારતા તોય મેં મારા બાપુ ન કીધું, તમને બાંધી દીધું તોય મેં મારા બાપુ નતું કીધું.
મને બધી ખબર છે, મને ત્યાં જ બાડી કરી છે, મને હાજી કર. આ સોડી આમ નહીં માને, મારે હું કરું હવે? જો મુકાવીને ભાગી જશે તો હું વાંહે નહીં તોડી શકું. એ મારો ફોન ક્યાં છે? મારો ફોન લે.
મારી બોનને ફોન કરી દે ભાગણી.
પણ બા, મને આમાં કાંઈ આવડતું નથી, એમનો નંબર શું, હું ભણેલી જ નહીં.
એ એમાં તારો બાપ મુર્ગો છે, મુર્ગો એના નંબર ઉપર.
પણ બા, મૂર્ખો એટલે હું કહેવાય?
એ ભગવાન, તું ભાગી જાતી નહીં હો. એમાં તારો બાપ મુર્ગો એટલે કુકડો દોરેલું નિશાન છે એમાં લગાડ.
એ હાલો બા.
આને ઊભી મર જવાઈ જાતી નહીં, નકર મારી નાખીશ તને હું ટાર. એ હાલો, એ બોન, એ આ તારી બોન ભાગણી બાડી થઈ. એ મને નથી ખબર કેમ બાડી થઈ. એ બોન, એ તું ગાય ગાય આય, નકર હું તો હમણાં મરી જાય, મને કોઈ પાણી આય નહીં પાય. એ ઈ ભલા તો આ રહી આયા મારા હામી છે. એ હા બોન, એ તું ગાયે ગાય આવજે હો. એ હવે કઈ કામ કર, મારે આટલું ખાવાનું લાય. બે દીધા ખાવાનું નથી ભાવતું આ બાડી તઈમાં. એ શા છો? એ શા ગુડાણી? એ પાણી. એ કેટલા વાગ્યા તોય મારી બોન હજી નો આવી, શું કરવું મારે? એ સોડી, એ સોડી, એ મને હવે ખાવાનું થયું હોય તો દે. આ શા ગુડાણી? એ સોડી, એ સોડી, શા છો? ઓય મારી રે, અમારી હાલત તો કેવી થઈ જાય, આમ તો જોવો, કઈ દેખાતું નથી મને. ખાવાનું તો છોડી દે. અમારી બોન જ્યારે આવશે હું બાડી થઈ જાય. એ બેરા, એ બેરા, તમે વી આયા? એ બેરા, ગાયું સારું વી આયા?
એ મારી બોન, એ હું બેરો નથી તારો, એ હું તારી બોન છું, સુમલી સુમલી. અરે અરે અરે, મારી બોનને આ હું થઈ ગયું? એ બોન, તારી આંખો કા આવી થઈ ગઈ? આ મારી બોન, તને હું થઈ ગયું? આમ તો જો.
હે, હું કીધું મારે આ કે ઊંધી થઈ જાય. ઓય બાપા રે, કે દિયારી થાય છે બોન. બોન મારી આંખો એ તો જાઓ. એ બોન, મારી આંખો બાડી થઈ જાય.
અરે અરે અરે, એ ઓલી અભાગણી ક્યાં છે? એ મારી માં આયા મર તું.
એ બોન, એ ઈ કૂતરીએ મારા માથે કાળું જાદુ કર્યું, હું બાડી થઈ જાય.
અરે મારી માં, તું અહીંયા હાલ તો. બોલ, હું તે કારું જાદુ કર્યું છે મારી બોન ઉપર? બોલ.
એ મેં કાંઈ નથી કર્યું માસી. એ મારા બા તો મને બહુ મારે, પણ તમે ઈતી નહીં ઓલા હો.
આમ જો મારી માં, મારી બોનની આંખો ઊંધી થઈ ગઈ છે. બોલ, તે જ કે કારું જાદુ કર્યું છે? હાસુ બોલ.
મેં નથી કર્યું કાંઈ.
એ બોન, એ આ માને નહીં હવે. એ આ તો મારું લોહી પી જાય. એ આના સિવાય મારા માથે કોણ આવું કરે? એ બોન, તું એના ન હોય તો ખાડો ગારીને મારા હામે દાટી દે.
એ મારી બોન તે કાંઈ ખાધું છે? ખાધું નથી.
એ બોન, એ હાથ બે દીતા બાડી તઈમાં ખાવાનું મને કેમ ભાવે? એ બોન, એ તું મને દવાખાને લઈ જા પેલા. મને એવા દવાખાને લઈ જા કે મારી આંખો ઊંધી થઈ જાય, આવરી થઈ જાય.
એ આ મારી બોન, હું તને દવાખાને લઈ જાઉં. અને મારી માં ખબર તું અમે આવીને તાર છે ને મારા હાટું, તારી માં હાટું છે ને હારું હારું ખાવાનું બનાવી રાખજે, નકર તને આને ખાડો કરીને દાટી દઈશ. હાલા ખાવાનું બનાય.
એ બાજરાનો રોટલો કરજે ભાગણી મારા હાટે.
એ હાલ બોન, તને દવાખાને લઈ જાઉં.
એ હાલ મને દવાખાને લઈ જા સાહેબ.
મારે હારો રોટલો નથી થતો. ચાઉન માએ મને કીધું તું કે તું મને યાદ કરીશ ને એટલે હું આવીશ. એ ચાઉનમાં તમે આયા આવો, મારેથી રોટલો નહીં થતો. તમે નહીં આવો ને તો મને આજ મારા માસી હે ને ગાડો ગારીને દાટી દેશે. ચાઉનમાં તમે નહીં આવો ને તો આજ મને આ મારી જ નાખશે. એ બા, મને મારા નવા બા નકરું કામ જ કરાવરાવે છે. મને કામ નથી આવડતું તોય મને કામ કરાવરાવે છે. ચાઉનમાં તમે આવી ગયા, તમને ખબર હે તોય મને મારા બા મારે હે. અને મારા માસી આયા હે, ઈ કે તું રોટલા નહીં કરીને તો તને ખાડો ગારીને દાટી દઈશ.
હા મારી દીકરી, તું સાની રહી જા. તે મને યાદ કરીને હું ચોટીલાના ડુંગરેથી દોડતી આવી.
ચાઉનમાં હવે તમે મને તમારા હારે જ લઈ જાયજો, મારે અહીંયા નથી રહેવું. મારા માસી આયા હે ને ઈ અને મારા બાપે મને નકરા માર માર જ કરે છે.
અરે મારી દીકરી, તું તો સાવ ભોળી છો. અરે મારી દીકરી, મેં તારી માને એની કરમની સજા આપી, પણ છતાં એ પાછી ન વળી. પણ મારી દીકરી, તું મૂંઝાતી નહીં, તારી માને તો હું જોઈ લઈશ. અરે મારી દીકરી, તું ઘરમાં જઈને આરામ કર. તારા રોટલા તો હું ચોટીલાની ચાઉન મારા હાથેથી ઘડું હો.
મારા ભક્તોના દુખડા ભાંગું ને ઈ જ હું ચોટીલાની ચામુંડ ચાપતી જોગણી હો. વિનાશ કારણે વિપરીત બુદ્ધિ. મેં તને ઘણી સમજાવી છતાંય તું પાછી ન વળી. માં તો માં હોય અને માસી તો માં સમાન હોય, પણ એ તમે શું જાણો? જેટલી મારી દીકરીને હેરાન કરી છે ને એથી વધારે હું તમને બેયને હેરાન કરીશ. હવે હું મારી દીકરીનું રૂપ લઈ અને જો તમને બેયને કેવી હેરાન કરું છું. હવે જો આ ચોટીલાની ચામુંડનો ખેલ.
અરે બોન, ડોક્ટરની દવાખાનાની હું તને વાત કરું. ડોક્ટરે કીધું છે કે મોટા દવાખાને જાયશો તો આનો કાંઈ ઈલાજ જ નથી.
આનો ઈલાજ નથી તો હું શું કરીશ હવે?
એ રેખલી,
કોણ હે?
એ આ શું થયું તને?
આ દયા જો ને, આ મારી આંખ ઊંધી થાય છે, મને ઊંધી કઈ ખબર નથી પડતી.
એ હારું કર્યા મારી માં, આ તો આંખું ઊંધી થઈ છે. ઓલી છોડીને રાતને દી તું હેરાન કરે. એ હજી તો મારી માં લંગડી થઈશ અને હળી હળીને મરીશ તું.
આમ તો જો, આ ભાગી મને કેવું બોલે. આજ મારી આંખ હોત ને તો તારું મર્ડર થઈ જાય, કેટલો મારો મગજ હોય છે.
એ એટલે તારી આંખું ઊંધી થઈ જાય છે, બહુ છોડીને હેરાન કરી. કર હવે ખાટલામાં પડી રહે ને તો હું તો કશું હારું, હું તો ભગવાનને પ્રાર્થના કરું છું કે આ આમણા મરે હળી હળીને.
મારી માં તને જીવતા જીવડા પડે, કોઈથી મને કેવું છે. એ બોન, આપણું ઘર કેટલું કાગું હે, હવે લઈ જા ને હટ. ઓય માં, ઓય બાપા, આ કયો મારો રોયો ભટકાણો શા મર્યો ઈ?
એ રેખલી, એ તું બાડી હો, મારા ભટકાણી પગ દુખો માંડ્યો.
એ મારા રોયા માયા, એ તું જોતો કરો, એ હું બાડી હું. મારા રોયા તું શા બાડો હતો? મારો હાથ ભાગ્યો.
એ રેખલી, તું હાસકા બાડી થઈ જઈ હો.
આ જોતો નથી, મારી આંખો આવરી થઈ જાય.
ઈ બાડી થઈ જઈ. એ હા જો ટપુ દાદા, એ બાડી થઈ જઈ બાડી, હારું કર્યા.
એ પણ એમ તો બધી છોડીને બાંધીને મારતી ગયા, તને ખબર છે ને, એટલે થઈ છે.
એ ટપુ દાદા, એ છોડીને બહુ હેરાન કરી છે, આ બધું નડે નહીં.
હા, અત્યારે નડે છે હવે.
એ હાલો હાલો, ઈ ભલે આમ પીલાતી હોય, એ જે હું તો હું જાગી પીલાય.
હાલો હાલો.
આમ તો જો ભગવાન, ગામના મારું કોઈ નથી સાંભળતા. એવો તમને જીવતા જીવડા પડે માર્યા. તમે મારી મસ્કરી કરો, તમને નરકમાં જગ્યા નહીં જડે.
એ મારી બોન, તું સાની રહી જા. એ આ ગામના તો હાવ ગાંડા છે, આમાં તારો કાંઈ વાંક નથી. આ તારી સોડીએ જ કાંઈક કારું જાદુ કર્યું હશે.
યા સોમલી, શું કરવું મારે? આ મારી આંખો ફરી જાય. આ મારા ગામના દાંત કાઢે, પણ મારા રોયા ગામના મારો મગજ ફેરવી વાર્યો. હવે મને ભૂખ લાગી હે, કઈ ખાવાનું હોય તો ઓલી અભાગણીએ કર્યું હોય તો લે આય.
એટલે હું ખાવાનું લેતી આવું. અરે અરે, આમ તો જો મારી માં બેઠી બેઠી કેવી ઘોઘરામાં ભરે છે. એ કાંઈ ખાવાનું બનાવ્યું છે કે નહીં? તારી માને ભૂખ લાગી છે, જા ખાવાનું લઈ આય. આમ તો જો મારી માં કેવી આમ કે છે. એ મારી માં, આમ તો જો આ મારી માને કેવો કારો જાદુ કરતા આવડે છે. એ રેખલી, એ ઊભી તો બુઢા.
એ લાય ખાવાનું, મને બહુ ભૂખ લાગી હે.
એ હું તને હું ખાવાનું દઉં? એ તારી સોડી તો કેવો કારો જાદુ કરે હે. એ હું એને આમ હલી ને તો મને આમ સોટ આયો.
અરે રે રે રે. હવે શું કરશું?
એ મારી માં, તું તો અહીં આવતી જ નહીં, મને અડતી જ નહીં.
ઓય, આમ બે બાનું કામ કરવા માંડો. હાલો, કામ કરવા માંડો.
કરી કરી કામ કરી હવે.
મારી માં હાલે હવડો પકડ.
<laughs>